નમસ્કાર મિત્રો, તો અમે લઈને આવી ગયા છીએ દાંતીવાડા ડેમના સમાચાર. તો તારીખ થઈ છે 1/9/2025, સમય થયો છે 11 વાગ્યે. તો વાત કરીએ બનાસકાંઠાના જીવાદોરી ગણાતો દાંતીવાડા ડેમના. તો અમે બીજી એક વાત કે આજે 3 વાગે અમે યુટ્યુબ લાઈવ કરી રહ્યા છીએ દાંતીવાડા ડેમ, તો તમે લાઈવમાં જોડાવા વિનંતી. તો વાત કરીએ બનાસકાંઠાનો જીવાદોરી ગણાતો દાંતીવાડા ડેમની. તો દાંતીવાડા ડેમમાં ઉપરવાસમાં વરસાદ થવાના કારણે આવકમાં ભરપૂર આવક જોવા મળી રહી છે. તો આવકની વાત કરીએ તો 3943 ક્યુસેક પાણીની આવક ચાલુ છે મિત્રો. હજી પણ આવકમાં વધારો જોવા મળશે, કારણ કે બનાસકાંઠામાં કેટલાય દિવસથી વરસાદી માહોલ જામી રહ્યો છે. તો વાત કરીએ સપાટીની, તો 583.70ની સપાટી પાણી પહોંચી ગઈ છે મિત્રો. આ છે દાંતીવાડા ડેમની સપાટી. હવે વાત કરીએ દાંતીવાડા ડેમની ભયજનક સપાટી, તો દાંતીવાડા ડેમની ભયજનક સપાટી છે 704 છે મિત્રો. તો હવે ટૂંક જ સમયમાં દાંતીવાડા ડેમ ભરાઈ જશે એવું લાગી રહ્યું છે, કારણ કે બનાસકાંઠામાં કેટલાય દિવસથી વરસાદી માહોલ છે. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.